Sarthana police સ્ટેશનની ટીમે ટેકનિકલ સર્વેલન્સ અને બાતમીના આધારે લગ્નની લાલચ આપી યુવતીનું અપહરણ કરનાર આરોપીને બોટાદથી ઝડપી પાડ્યો છે. સુરત ખાતેથી ભોગ બનનાર યુવતીને લગ્નની લાલચ આપી અરવિંદ કિશોરભાઈ પંચાસરા, રહેવાસી અમરેલી, પોતાની બોલેરો પિકઅપ ગાડીમાં અપહરણ કરી નાસી ગયો હતો. આ ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ પોલીસની અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી. પીઆઈ બીબી કપરાડાના નેતૃત્વમાં પોલીસે અમરેલી, ભાવનગર, બોટાદ, રાજકોટ અને પોરબંદર એમ કુલ પાંચ જિલ્લાઓમાં સઘન સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. અંતે બોટાદ જિલ્લાના માડવા ગામ ખાતેથી આરોપીને પકડી પાડી ભોગ બનનારને સુરક્ષિત મુક્ત કરાવાયા છે. Story report by Harish Rajput, Surat.
Om Sai દાડમ નર્સરી, સરકાર માન્ય નર્સરી. બાગાયત ખેતી કરતા ખેડૂતો માટે ખુશખબર. દાડમની ખેતી માટે ઉત્તમ છોડ મેળવવાનું સ્થળ એટલે ઓમ સાંઈ દાડમ નર્સરી. દાડમના સિંદૂરી ભગવા અને સુપર ભગવા છોડ હાજર સ્ટોકમાં. સારી ગુણવત્તાના બિયારણમાંથી તૈયાર કરવામાં આવેલા દાડમના છોડ મેળવવા અવશ્ય એકવાર મુલાકાત કરો. કચ્છ ગુજરાતમાં કોઈ પણ સ્થળે ડિલિવરી કરી આપવામાં આવશે. ઓમ સાંઈ નર્સરી, અસ્તગામ, તાલુકો રાહાતા, જિલ્લો અહમદનગર, મહારાષ્ટ્ર. સંપર્ક Jignesh Sengani, eight four six nine six nine three five six nine તેમજ triple nine eight five two six three six eight. Arpit Patel, seven zero four one three eight nine three five nine તેમજ nine five eight six three eight three six eight five.